વડોદરાના પાદરા નજીક આવેલ ગંભીરા બ્રિજ દુર્ઘટના પર કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે વ્યક્ત કર્યું દુઃખ. વડોદરામાં યોજાયેલા રોજગાર મેળા કાર્યક્રમ દરમિયાન સી આર પાટીલે પ્રતિક્રિયા આપી કે દુર્ઘટના સમયે કોઈની પણ સરકાર હોય, ચોક્કસ તપાસ કરતી હોય છે. એ જ રીતે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં પણ ગુજરાત સરકારે પગલાં લેવાના શરૂ કર્યા છે. કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા. એટલું જ નહીં, દોષિતોને કડકમાં કડક સજા થાય તે માટે પોતે પણ મુખ્યમંત્રીને રજૂઆત કરશે તેવી ખાતરી આપી.
કોઈ પણ બનાવ જ્યારે બને છે ત્યારે સરકાર, એ કોઈની પણ હોય, એ ચોક્કસપણે ઇન્કવાયરી કરતી હોય છે. પણ હું આપને એમ કહીશ કે આની અંદર પગલાં લેવાના શરૂ કર્યા છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે અને હું પણ એમને વિનંતી કરીશ કે જરૂર એમાં કડકમાં કડક પગલાં લે, દોષિતોને કોઈ પણ હાલતમાં છોડવા જોઈએ નહીં.